મારું નામ માવજીભાઈ રાખે છે, સામાજિક આગેવાન. આજે ગૌતમ પાર્કની બાજુમાં 197માં જે dimoleshan માટે corporation અધિકારીઓ આવ્યા છે, 260ની નોટિસ આપવામાં આવી છે. તો 260ની નોટિસની અંદર હું corporation અધિકારીને એવું કહેવા માગું છું, rajkotમાં તમે કેટલી 260ની નોટિસ આપીને કેટલા dimoleshan કર્યા એ પણ કહેવા માગું છું. આ લોકો એવું કહે છે કે અહીંયા ન્યુસન્સ છે, તો ન્યુસન્સ કેટલું છે એ અમે corporation આવનારા દિવસોમાં બતાવશું. 196ની જમીન બાજુમાં જે છે એ અમારી જમીન હતી. એ rajkotના બિલ્ડરો પ્લસ ભૂમાફિયા corporation અધિકારીઓ સાથે સાંઠગાંઠ કરી એ જગ્યા કોઈ પ્રકારે લઈ લીધી છે. આ જ અધિકારીઓ corporation અધિકારીઓને બેફામ પૈસા આપ્યા છે કે આ 10-12 મકાનો જે છે ના કાચા મકાનો છે, એટલે એની જમીનની કિંમત વધારવા માટે આ લોકો કોર્પોરેશનમાં પૈસા આપી અને એનું dimoleshan કરવા માટે કોર્પોરેશનને મજબૂર કર્યું છે. એટલે આવનારા દિવસોમાં અમે કહેવા માંગીએ છીએ. અને જમીન ઠાકર જે ન્યુસન્સની વાત કરે છે, દલિતો ન્યુસન્સ છે, તો હું કહેવા માંગુ છું કે સાધુ વાસવાણી રોડ ઉપર કમલેશભાઈ મીરાણીનું જે ગેરકાયદે બાંધકામ કરેલું છે, તો અહીંયા તમે કેમ ચૂપ છો? તમે 3000 વારમાં તમારા કોર્પોરેટરે 3000 વારમાં બિનકાયદેસર ઓયડી બનાવી નાખી, તો એનું ડિમોલેશનમાં તમે કેમ ચૂપ છો? તો corporation છે કોઈને ઘરની પેઢી નથી, corporation સંવિધાનથી ચાલે, કાયદાથી ચાલે, તમે કેમ બધું ન થાય. એટલે અમે કહેવા માંગીએ છીએ કે આ dimoleshan છે કે ખોટી રીતે કરવામાં આવે છે. આ ડિમોલેશનમાં પણ અહીં કોઈ મોટો રોડ નથી નીકળતો, એક ને એક માત્ર ને માત્ર બિલ્ડરોને ખટાવવા માટે આ પેરવી થઈ રહી છે. આગળ ફ્લેટ ખડકાઈ ગયા છે, રોડ ઉપર ફ્લેટ કરે, એ ફ્લેટ અમે અધિકારીને ત્યાં પૂછ્યું તો અધિકારી મને એવું કીધું કે એ ફ્લેટ પછી પાડશું, પહેલાં તમારા મકાન પાડવામાં છે. તો પહેલાં ફ્લેટ પાડવાના હોય કે પહેલાં આ મકાન પાડવાના હોય, એ હું અધિકારીને કહેવા માંગુ છું.
ગેરકાયદે છે એવું કે
આ કોઈ બે અમારી પાસે દસ્તાવેજના પુરાવા તમે કયો ત્યારે રજૂ કરી તમને આપને પણ મીડિયા
તો ગેરકાયદે છે તો નથી, તો અત્યાર સુધી કેમ કઈ કોઈ રજૂઆત ક્યાંય
રજૂઆત કરી છે કોર્પોરેશનમાં, રજૂઆત કરી પણ એ લોકો જવાબ નથી દીધો.
તમે કોર્ટમાં પણ જઈ શકતા હતા, કોર્ટમાં ગયા?
આ લોકોએ તાત્કાલિક આ બધું કામકાજ ઉપાડ્યું. અગાઉ એક મહિનો થઈ ગયો.
એક મહિના થઈ ગયો, એક મહિના ઉપર
અમને બધે જવાબ અમે માંગ્યા, અમને જવાબ કોઈ
બે મકાન ભરવાડના છે, બીજા દલિત સમાજના છે, એનું પણ dimoleshan થવાનું.
એમનું પણ dimoleshan
તમે આ જમીન ને મકાન ક્યારે લીધું હતું, ક્યારે બનાવ્યું?
30 વર્ષથી, 30 વર્ષથી રહે, 30 વર્ષથી રહે છે.
જાહેર નોટિસો આપેલી,
જાહેર નોટિસ આપેલી છે, 30 વર્ષથી લીધી છે, પૈસા દઈને જમીન લીધી છે, દસ્તાવેજ કરેલા છે. આનાથી વિશેષ શું હોય? અને મોટો રોડ નથી નીકળ્યો, પણ એક ને એક પ્રકારે બિલ્ડરોએ પૈસા બેફામ આપી દીધા. એટલે આ corporation અધિકારી દારૂનો અડ્ડા છે, અમને ખબર નથી.
તો ચાલતા હતા,
ચાલતા હોય તો corporation એ હતું, એ પેલા વયો ગયો બધું, જે માણસ હતો એ વયો ગયો અહીંથી. અને આ ચાલતા હોય તો પોલીસે, rajkotની પોલીસની જવાબદારી છે.